એક સખી બીજા સખી પાસે પોતાની અવસ્થાનું વર્ણન કરી રહ્યા છે કે શ્યામનું સ્વરૂપ કેવું છે? દીઠોના મોહી રી માહી, એટલા બધા સુંદર મનમોહક સ્વરૂપ છે અને તેનાથી તો હું મોહિત થઈ ગઈ છું. અને હજુ તો બાલ સ્વરૂપે શ્રી ઠાકોરજી નંદાલયમાં ખેલી રહ્યા છે. મને તેમને જોઈને થોડો સંકોચ થયો અને ત્યાં શ્રી ઠાકોરજીએ બંને હાથ ઉપર કરી અને મને કહેવા લાગ્યા. મૈયા કહે છે કે મારા લાલાને તો તારી સાથે ખેલવું છે, જા તું તેને થોડી વાર ખેલાવી લાવ. ગહી અચરા મેરી લાજ છૂટાઈ. મેં તો શ્રી ઠાકોરજીને ગોદમાં ઉઠાવી લીધા, બાલ દશા છે અને ઉંગલીથી ઈશારો કરતા રહ્યા કે તું મને અહીંયા લઈ જા. અને એમ એમ કરતાં કરતાં એક નિકુંજ પાસે શ્રી ઠાકોરજી મને લઈ ગયા અને કદમનું વૃક્ષ હતું, તેની નીચે મેં પત્ર બિછાવી ગાદી જેવું બનાવ્યું અને તેના પર શ્રી ઠાકોરજીને પધરાવ્યા. એસો ચતુર નંદ કો ડોટા. નંદ બાવાના પુત્ર કેવા ચતુર છે કે હજી બોલતા તો આવડતું નથી, પણ બરહી બોલાઈ મોર મોર, સામે મોર મોરની નૃત્ય કરી રહ્યા હતા ને શ્રી ઠાકોરજીએ તેને બોલાવ્યા અને જેવા તેઓ અહીંયા આવીને નૃત્ય કર્યા, પ્રભુ તો કિશોર સ્વરૂપ થઈ ગયા. પ્રભુ પણ મયુર નૃત્ય કરવા લાગ્યા અને મારા પણ બંને હાથ પકડીને કહે છે કે સખી, તું પણ નાચ. હું તો જોતી જ રહી ગઈ કે હજુ તો પ્રભુને કંઈ બોલતા નથી આવડતું, હજી ઊભા પણ નથી રહી શકતા અને નૃત્ય કરે છે. તો જ્યારે જ્યારે આ સુરતીની મને યાદ આવે છે તો ચાર યામ એટલે કે આખા દિવસ આ લીલા ચાલી અને મૈયાને તો માનો હજી થોડો જ સમય ગયો છે તેવું લાગ્યું. અપને હરિ કી પ્રીત નિરંતર. અને મને શ્રી ઠાકોરજીની આવી પ્રીત એટલી બધી સુધી આવી રહી છે, તો ચલ સખી, આપણે ફરીથી ગોપાલ પાસે જઈએ છે. પરમાનંદ સ્વામી મનમોહન પહેલી કથા સબે બિસરાઈ. અને ગોપી કહે છે કે હું તો પહેલાંનું બધું જ ભૂલી ગઈ કે ક્યાં હું એને ચીટકી દઈ દઈને ખીલાવતી હતી અને બોલવો શીખવતી હતી, અને આ ઠાકોરજી તો ક્યાં તરુણ કિશોર થઈને આવા મારી સાથે લીલા કરી. તો શ્રી ઠાકોરજી નિત્ય બાલ સ્વરૂપ છે અને નિત્ય તરુણ પણ છે. અને આવા જ વ્રજ ભક્તોના ભાવને શ્રી વલ્લભે રોમે રોમમાં ધારણ કર્યો છે અને માટે જ આપનું નામ છે તત્સારભૂત રાસસ્ત્રી ભાવપૂરિત વિગ્રહ. શ્રી વલ્લભાધીશ કી જય.